મિત્રો, weathernewsgujarati મારી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા, ચેનલને સબસ્ક્રાઇબ ના કરે, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી, વિડીયોને લાઇક કરી દેવું અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેવું. મિત્રો, હવે આજના વિડીયોની અંદર વાત કરવાની છે કે જે વરસાદી સિસ્ટમ જે સક્રિય છે તે એના વિશે. તો અત્યારે હાલ ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે અને અતિ ભારે વરસાદની જે શક્યતાઓ રહેલી છે, ખાસ કરીને મઘા નક્ષત્ર અને જે બે મોટા વાહનો દેડકો અને ભેંસ, આ બંનેને વરસાદનું પાણી જે હોય તે ખૂબ પસંદ હોય છે. મઘા નક્ષત્ર જે વરસાદનું પાણી હોય મઘા નક્ષત્રમાં ખૂબ જ સારું ગણાતું હોય છે. એક જોતા ગંગાજળ સમાન આ પાણી ગણાતું હોય છે અને આ પાણી પીવાથી જેમને પણ કોઈ પણ પ્રકારના રોગ હોય, પેટની બીમારી હોય કે શરીરની બીમારી, તો મટી જાય છે એવું કહેવાય છે મિત્રો. એટલે આ જે મઘા નક્ષત્રનું પાણી છે તે ખૂબ જ સારું ગણાય છે અને એવામાં વરસાદનું પ્રમાણ પણ સારું રહેલું છે. એટલે મઘા નક્ષત્રનું જે પાણી છે તે મિત્રો સ્ટોર થતું હોય, જેમના ઘરે પર સિસ્ટમ હોય તો સ્ટોર કરી લેવું. આ પાણી વર્ષોના વર્ષો સુધી ક્યારેય બગડતું નથી એવું પણ કહેવામાં આવે છે મિત્રો. હવે વાત કરીએ વરસાદની, તો જે અરબ સાગર અને બંગાળની ખાડી બંને અત્યારે એક સાથે સક્રિય છે, એટલી મોટી માત્રામાં ભેજનું પ્રમાણ અને વાદળોનું પ્રમાણ જે હાઈ લેવલના વાદળો હોવા જોઈએ એના કરતાં વાદળોનું જે પ્રમાણ છે તે ઘણું બધું નીચું છે અત્યારે હાલ. એટલે વરસાદનું જે શક્યતાઓ છે તે વધારે રહેલી છે. અને આમ પણ બંગાળની ખાડીનું જે લો પ્રેશર છે તે ખૂબ જ મજબૂત છે, અત્યંત ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ છે. આ લો પ્રેશર સીધું ત્યારે હાલ કર્ણાટક, સોરી કર્ણાટક નહીં પણ વિશાખાપટ્ટનમ થઈને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર પર થઈને અને આખો એરિયા જે છે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારથી ગુજરાત રાજ્ય કચ્છ સુધી અને આ બાજુ નીચે જે છે નાગપુર મહારાષ્ટ્ર સુધીનું કવરેજ કરે એટલું મજબૂત અને એટલું વિશાળ પ્રમાણમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે. અને આ લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે સાથે સાથે અરબી સમુદ્રની અંદર પણ મોટા પ્રમાણમાં ભેજ એકઠો થયો છે મિત્રો. એટલે આ બધી સિસ્ટમો એક્ટિવેટ હોવાના કારણે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ રહેલી છે. અને આ જે સિસ્ટમો છે જે અત્યારે હાલ પસાર થઈ રહી છે, આ દરેક સિસ્ટમની અંદર ગાજવીજનું પ્રમાણ રહેશે. જેવી રીતે કે મિત્રો અત્યારે હાલ આપણે એક મેપના માધ્યમથી, એટલે કે જે એક વેધર એન્ડ રડાર નામની એપ્લિકેશન અને વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી પણ આપણે એક વીડિયો બનાવ્યો છે, જે તમને આ વિડીયોના એન્ડમાં અહીંયા આગળ જોવા મળશે. એટલે મિત્રો વીડિયો છે તે એમાં સંપૂર્ણપણે બતાવવામાં આવ્યું છે, સમજાવવામાં આવ્યું છે, તે વીડિયો જોઈ લેવો મિત્રો. તો અત્યારે હાલ જે મેસેજ આપવાનો હતો કે સમાચારને લઈને હવામાનની, તો એ વિશે આ માહિતી આપી છે. બાકી અત્યારે હાલ ચેનલ ઉપર આટલું જ. ચેનલ ઉપર નવા આવ્યા હો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરીને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો. Thank you for watching weather news Gujarati.
સ્વાગત છે મિત્રો. જે મિત્રો નવા આવ્યા હોય ચેનલ પર, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દો મિત્રો. તો ચલો આપણે જોઈએ સૌથી પહેલાં તો અલગ અલગ મોડલો વાઇઝ. તો સૌથી પહેલાં આપણે સેટેલાઇટ ઉપર જતા રહીએ અને આપણે જોઈએ કે નજીકના ટાઈમમાં આપણે વરસાદની શક્યતા કેવી રહી છે. તો જેવી રીતે કે જોઈ શકો મિત્રો, ચાર ને પંચાવનનો જે ટાઈમ છે એનું અપડેટ પાંચ મિનિટ પહેલાં જ આવ્યું છે અને ગુજરાત રાજ્ય ઉપર ફરીથી આ વરસાદી સિસ્ટમ એક્ટિવ થવા જઈ રહી છે મિત્રો. જેવી રીતે કે જોઈ શકો છો, વીજળીના ચમકારા, ગાજવીજ સાથે વરસાદ પડે તેવી સિસ્ટમ અત્યારે હાલ એક્ટિવ થઈ ચૂકી છે અને હજી પણ અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. હવે અલગ અલગ મોડલો પરથી આપણે તપાસ કરી છે. તો સૌથી પહેલાં મોડલ જે છે તે અહીંયા આગળ આપણે હવે સિલેક્ટ કરીશું. ગયું. અચ્છા, પેલું તો સિલેક્ટ કરો પહેલાં સેટેલાઇટમાં રેન થંડરસ્ટોર્મ એક્ટિવિટી. હવે આપણે અલગ અલગ મોડલથી હવે આપણે જાણીશું. સૌથી પહેલાં જીએફએસ, સોરી, આપણે આઈસીઓએન મોડલથી પહેલાં જોઈએ. આ મોડલથી આપણે ચેક નથી કર્યું. સૌથી પહેલાં આઈસીઓએન મોડલથી ચેક કરીએ.
જે રીતે મિત્રો આપણે વિડીયોની અંદર વાત કરીને કે હવે આ મોટું ખૂબ મોટું લો પ્રેશર સિસ્ટમ છે, તો અહીંયા આગળ જેવી રીતે વાત કરી એવી જ રીતે તમે જોઈ શકો છો મિત્રો, રાજસ્થાન કોટા અને આ બાજુ ભોપાલ, ઇન્દોર અને નીચે જલગાંવ મહારાષ્ટ્ર. જેવી રીતે વાત કરી વિડીયોની એવી જ રીતે અત્યારે હાલ આ ખૂબ જ મોટું લો પ્રેશર ધીરે ધીરે હવે ગુજરાત તરફ, એટલે કે ગુજરાતમાં તો આગળ આવી ગયું, અમદાવાદ મધ્ય ગુજરાત તરફ અત્યારે હાલ આ સિસ્ટમ જે છે તે આગળ વધી રહી છે મિત્રો. જેવી રીતે કે અહીંયા આગળ તમે જોઈ શકો છો મિત્રો, અને આખી સિસ્ટમ જે છે તે થોડાક જ ટાઈમમાં આગળ વધતા વધતા ઘણી બધી આગળ વધી જાય છે મુંબઈ નજીક. આવી રીતે આખી સિસ્ટમ અત્યારે હાલ આ ચાલતી આવી રહી છે મિત્રો. અને અહીંયા આગળ અત્યારે હાલ વરસાદની જે શક્યતાઓ છે તે જોવા મળી રહી છે મિત્રો. તેવી રીતે તમે જોઈ શકો આ વિશાખાપટ્ટનમનો ભાગ છે. વિશાખાપટ્ટનમના ભાગથી નાગપુર, નાગપુરથી ઇન્દોર થઈને પછી જે રાજસ્થાનનો ભાગ છે રાજસ્થાન પર થઈને પછી ઉત્તર ગુજરાત પર ઉદયપુર રાજસ્થાન જે ભાગ છે ત્યાં અને પછી મધ્ય ગુજરાત પર સિસ્ટમ આવતી જોવા મળી રહી છે મિત્રો. આવી રીતે અત્યારે હાલ સિસ્ટમ જે છે તૈયાર થઈ રહી છે મિત્રો. અહીંયા આગળ આ સિસ્ટમ ખૂબ જ આગળ વધી રહી છે ઝડપથી. તો અહીંયા આગળ મેપના માધ્યમથી તમે જોઈ શકો છો મિત્રો. અને જે ગરમીનું પ્રમાણ છે તે પણ હીટવેવ જે કહી શકાય ઉકળાટનું પ્રમાણ બતાવી રહ્યું છે. એર પ્રેશર પણ અહીંયા આગળ જોઈ શકો છો મિત્રો, જે પણ બી જે વરસાદના જે અમુક ભારે વરસાદના રાઉન્ડ હોય છે તે અહીંયા આગળ દેખવા મળી રહ્યા છે મિત્રો. વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું તો આટલું જ છે.